હે ગાઈસ, સરખું દેખાય છે ને? બરાબર બ્લોગ બનાવવાનો હાલ. તો આપણે આપણે વાડી આવી ગયા છીએ. આ ભાઈ કે છે આપણે જલજીરાની કાંકડી ખાવાની. જલજીરા કેવી લાગે સાયકલ, બરાબર? તમને કાંકડી બતાવું, ફાર્મ પણ બતાવું. મસ્ત મસ્ત ફાર્મ છે, મસ્ત મસ્ત કાંકડી થાય. કેવી રસિકભાઈ કાંકડી થાય?
દોઢસો રૂપિયા મારો સલાડ પી ગયો એકલો.
હા, જાવ કાઢી દીધો. આજ ગેમમાં જીત્યો હતો ને ભાઈ, ત્રણસો જીત્યો હતો, તે પી નાખ્યો છે. હાલો તમને બતાવી દઉં, બરાબર? આ આપણો ફાર્મ છે.
આ અમારો ફાર્મ.
આ રસિકભાઈ નું ફાર્મ. આ જો આપણો ફાર્મ. ડંગો ડંગો બંગો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હજુ વટકર આવે છે. શેણ્યા છે અને આમાં જાહેર વાવી છે દાદા ગઢા ભાઈ, બરાબર? હાલો આગળ. આજ ખરેખરનો તડકો હે, બહુ લાગે છે મારે. આને લાગે કે નહીં લાગતો રસિકાન કોને ખબર. એની અંદર આપણે કાંકડી છે, મસ્ત મસ્ત ખીરા કાકડી. હાલો બતાવું તમને. થોડાક દી કેડે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ બનાવીને દડે ચાલુ કરવાનું છે. આપણી વાડીમાં રમી સીવી પોર રમ્યા હતા, ઓણ પાછું
તુરખા રોડ કાલે એટલે રોડ ઉપર જ દેખાય છે બહુ.
તુરખા રોડે છે, બરાબર? આપણી વાડી આવેલ છે, ડંગો ચોખ્ખો દેખાય છે, બરાબર? ના ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ બનાવવાનું છે. ચણા છે, ચણા કાઢ્યા નથી, ઉકા પડ્યા છે, હલર આવે તીધી થાય.
આવે છે ને નીકળી જાય પીછે કરવાનું ચાલો.
હા, રસિકભાઈ છે એના સ્પોન્સર, બરાબર? રસિકભાઈના ઘઉં છે, જો થોડાક ઉભા રહ્યા છે બસ.
મણક બે મણ થાય છે,
હું કે ફરી વખત બોલ.
બે મણ થાય છે ઘઉં, બે મણ એમ તો ઘણા થઈ જાય બે મણ.
બે મણ ઘઉં થાય છે એમ કે, બરાબર? હલો તમે જો આપણા દરવાજો છે, દરવાજો ખોલીને જવાનો. મને કઈ દેખાતું છે નહીં આમાં. જો ખોલે છે.
લઈ જાઓ હાલો જાય.
હાલો આવી જાઓ. આપણો ફાર્મ જોઈ લ્યો, દેખાઈ રહ્યો છે તમને?
આ કાકડી
જો મસ્ત મસ્ત કાંકડી છે. તો રસિકભાઈ દેખાડે, જો આવી રીત ખાવાની.
હમ ખાવાય.
આપણો ફાર્મ છે. પેલા તમને બહારથી બતાવી દઉં. આખા શેઢા માટો મારવાનો.
એ એ શું
હું જવું છે.
હમ
હા,
હા કઈ મોટે હે.
હમ જો મસ્ત મસ્ત કાંકડી છે. એવી કાંકડી વાવી છે. ત્રણસો ચારસો રૂપિયા ભાવ આવે છે કે હે એમ આપણને કઈ ખબર નહીં, આપણે અનુભવ નહીં, આપણે ભાઈ હીરા કમા વાળા માણા. હમ જોઈ લો
નો ઇન્સિન બડી બહુ મળી.
બડી વાલી.
એ હા,
દેખાતી હોય તમને કહેજો. મસ્ત મસ્ત હે, નાની નાની. જો આ વેલા આવી રીતના વેલા કરવા પડે ને આ ડંગો કરવો પડે. આ કાકડી એમનામ ન થાય.
કાલ ઉતરશે કાકડી.
કાલે લગભગ વારો છે. કાલે ભાઈ હું બ્લોગ નહીં બનાવી શકું. એમાં એવું છે કે આપણે જવાનું છે કામે. એમ પર નથી દેખાતું, તડકો આવે છે, આ બાજુ દેખાય.
હા,
હમ
કેટલી હતી આવી છે?
દેખાણી દેખાય છે ને, મને નથી દેખાતું. હાલો ભાઈ, હાલ છે.
આવી કાકડી આવી પડે.
ઋષિક ઋષિક હાલો છે આગળ. આપણા દાદા હે ઓ આ ઓલા વિડીયોમાં આવે ઈ તે.
આમાં ઉઘાડા હાથે કોઈ જ ન હલાય.
હા, ફરી વખત બોલે જાઓ.
બાયો બાય આખા બાયું વાળા શર્ટ પહેરીને આમાં હલાય કે ન હલાય?
હા,
દેખાય, જોજો વધે સીન. હું તે વાંડા ઉપર સીડ્યો છો. તમને વિડીયો દેખા વિડીયો દેખાડવા સીડ્યો તો
હળવે હળવે જો ઉતરી ગયા હે.
ગળી લાગી, પાકી ગયેલી કાકડી આવી.
હાલો તમને આગળ બતાવી આમ મોબાઈલ. હેલો ગાઈસ, આપણે જો પ્રોગ્રામ કરવાનું નક્કી થઈ ગયું, ચણાનું શાક બનાવવાનું આજે સાંજે. એટલે આ કાંકડી બાકડીનું કંઈક જો કરીશું, સંભારો બંભારો કરવા માટે લઈ જઈશું સાંજે આવીને કાંકડી.
તમને સાંજે બ્લોગ કરી દેખાડશું.
સાંજે એક બ્લોગ બનાવી નાખશું. આ જો ફોનમાં થોડીક રૂકાવટ આવી ગઈ હતી ને એટલે ઘડીક બે ગયા, મેં ઘડીક રહી જેવી.
ઓરો ખાવા
હમ હાલો, હા રાધા હેલવી.
કે ભાવા
હમ હું છે
કાકડી હેન લેખી પાકી ગઈ.
આવી. મારા ઋષિક દાદા લખણ ક્યાંય રહ્યા જ નહીં, પણ શું કરવું, જોઈ લ્યો. મસ્ત કાંકડી ઉતરે.
હા, દે કેવી મોટી કાકડી,
હા, મોટી હે,
કિતની બડી હે કાકડી.
એને તો મજા આવે છે.
આ સામા નો હાલાય, બાજુ સામા વયું છે.
સોરી ભાઈઓ, કોઈટમાં આવી
મોટો સા હોય એમાં વયું જવાય. એમાં પાંદડા ભરતા ખોટી રાળું વાગે.
એસી વાત છે. આપણે પાછા આવી ગયા હતા નાના.
કાલ ઉતરશે તો આટલી જાડી થઈ જશે કાકડી.
હરખી બોલો. હાલો હાલ છે, આવી ગયું છે. હાલો હળવે ખેરાને હવે બહાર નીકળવાનું છે.
અમે તો વજન એમ છે લાકડા જેવું હો.
એ ભાઈ જવા દે ને,
આ મટતે કેટલું વજનમાં.
એ લખણ ખોટો છે.
આ કાપડ ખૂટી ગયું છે.
આ રીતનો ડંગો હોય, તમારે બનાવવો હોય ને તો આ ભાઈનો ઓલું કરજો કોન્ટેક, આ ભાઈ બનાવરાવી દે. હાલ્યા જાય ને મસ્ત મસ્ત ભાવ સારો આવે આનો.
મોબાઈલ નંબર જે કોમેન્ટ કરશે ને એને મળશે
હા, શું મળશે એને? કાંકડી
નંબર. દંગો કરવા હાટુ.
ડંગો હાટો. જેને માહિતી લેવી હોય આ ભાઈ આપશે.
હા, કોમેન્ટ કરવાની એટલે નંબર મળી રે.
કોમેન્ટ કરવાની અચ્છે અચ્છે અને ફો ક્યાં કેવું ઓલું ચેનલને શું કહેવાય, ફોલો કરી દેજો ને ભાઈ. અમે ગુજરાતી માણસ.
ચેનલ ને ફોલો કરી દેજો. અમે એવું સબસ્ક્રાઈબ નહીં આવડતું.
હા, સબસ્ક્રાઈબ નહીં આવડતું, વાંધો નહીં.
અમે દેશી અભણ માણા.
કમ્પ્લીટ. હવે બહાર નીકળી જવી છે. આખા માટો મરે ને તો બહુ વાર લાગી જાય.
આખી એક પિકઅપ ભરીને કાકડે થાય છે.
હમ સો દોઢસો મણ ઉતરે, અઢી વીઘાનો ડંગો ખાલી.
એક દી ને એક દી વારો.
આપણે જે દરવાજે નીકળ્યા તે દરવાજે પાછા બારા. જોઈ લો ક્યાં મજા વાંચ દીધું આ ઋષિક દાદા.